તરફ સમગ્ર દેશભરમાં ફિલહાલ દેશની સૌથી મોટી એવિએશન કંપની ઇન્ડિગોનું જે સંકટ છે, વારંવાર તેમની ફ્લાઇટ્સ કેન્સલ થઈ રહી છે. આ વચ્ચે અન્ય એરલાઇન્સે પોતાના ભાડામાં વધારો કર્યો છે. એર ઇન્ડિયા, અકાસા સહિતની એરલાઇન્સે ભાવમાં વધારો કરી દીધો હોય તેવી ખબરો સામે આવી છે. અન્ય એરલાઇન્સે ટિકિટોના ભાવ વધારી દીધા છે અને પાંચથી દસ ગણા વધાર્યા હોય તેવી વિગતો પણ સામે આવી છે. અમદાવાદથી દિલ્હી, મુંબઈ અને હૈદરાબાદની ટિકિટોના ભાવમાં વધારો થયો છે. ત્યારે અમદાવાદથી દિલ્હીની ટિકિટનો ભાવ તો આઠ હજાર રૂપિયાથી વધીને છેક ચુમ્માળીસ હજાર રૂપિયા સુધી પહોંચી ગયો છે. દિલ્હીથી અમદાવાદની ટિકિટનો ભાવ પણ ખાસો વધ્યો છે. તમામ વિગતો મેળવીએ, આપણી સાથે જોડાઈ રહ્યા છે સંવાદદાતા જયેશ. જયેશ, પહેલાં તો જે આ વિગતો સામે આવી રહી છે તે સમજીએ, કઈ રીતે ઇન્ડિગોની ખાસ ફ્લાઇટ રદ થઈ રહી છે અને ત્યારબાદ એ સમજાવો કે જે ભાડામાં વધારાની વિગતો સામે આવી રહી છે, તો અત્યારે લાઈવ દર્શક મિત્રોને બતાવીએ કે અમદાવાદથી ઉડતી જેટલી પણ ફ્લાઇટ્સ છે તેમાં ટિકિટોમાં કેટલો વધારો થયો છે. જયેશ.
યસ, ચોક્કસથી જે પ્રકારે ઇન્ડિગોનું સંકટ સામે આવ્યું છે ને ત્યારબાદ હજુ ગઈ હજુ પણ ગઈકાલે છે તે ઇન્ડિગોના જે સીઈઓ છે તેઓ એક વિડીયો છે તે જાહેર કર્યો હતો ને તેમાં તેઓએ કહ્યું હતું કે અમે છે તમામ પ્રક્રિયાઓ છે તેનું પાલન કરીશું, પરંતુ હજુ પણ પંદર પંદર ડિસેમ્બર સુધી આ સમગ્ર જે ચાવો સર્જાયો છે તેમાં કોઈપણ પ્રકારની રાહત છે તે મળવાની નથી. અને જે પ્રકારે છેલ્લા ત્રણ દિવસથી ઇન્ડિગોની ફ્લાઇટો રદ થઈ રહી છે ને ત્યારે યાત્રીઓ છે તે પરેશાન થઈ રહ્યા છે ને એની તરફ બીજા વિકલ્પો છે તે શોધી રહ્યા છે, પરંતુ ભારત દેશમાં ક્યાંક આપદામાં અવસર છે તે લોકો શોધી લેતા હોય છે ને એ જ પ્રકારનો અવસર એરલાઇન્સ કંપનીઓ છે તેમણે આ ઇન્ડિગો સંકટ વચ્ચે શોધ્યો છે. કારણ કે અમદાવાદથી મુંબઈ, દિલ્હી અને હૈદરાબાદની જે ફ્લાઇટો છે તેના ભાડાઓમાં પાંચથી દસ ગણો વધારો છે તે કરવામાં આવ્યો છે ને તે એ ચાર્ટના માધ્યમથી આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે કઈ પ્રકારે એરલાઇન્સ કંપનીઓ છે તે આ સંકટ છે તેમાં અવસર તરાસી રહી છે. ત્યારે આજે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો એ અમદાવાદથી મુંબઈની ફ્લાઇટનો જે ચાર્ટ છે તેમાં છે કે કયા ભાવો છે તે છે. ત્યારે જે સામાન્ય ભાવો ચાલી રહ્યા છે સત્યાવીસોથી લઈ અને ચાર હજાર સુધી અમદાવાદથી મુંબઈનું જે એરફેર છે તે ચાલતું હોય છે. ત્યારે આ તમામ જે ફ્લાઇટો તમે જોઈ રહ્યા છો ચાર હજાર છસો નવ, પાંચ હજાર ઓગણત્રીસ, પાંચ હજાર ઓગણત્રીસ, પાંચ હજાર ચારસો ઓગણપચાસ એ તમામ ઇન્ડિગોની ફ્લાઇટોના ભાવ છે તે આપણને જોવા મળી રહ્યા છે. ત્યારબાદ તમે જેમ નીચે આવશો તો જોશો કે એર ઇન્ડિયાની જે ફ્લાઇટ છે સાંજે સાડા છ વાગ્યાની તેનું ભાડું છ હજાર એકસો ને ચિમ્મોતેર છે તે આવે છે ને ત્યારબાદ ઇન્ડિગોની ફ્લાઇટોને બાદ કરવામાં આવે તો તમામ એ ફ્લાઇટો છે તેના ભાડાઓ છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે. જે સાંજે સાડા છ વાગ્યાની એર ઇન્ડિયાની ફ્લાઇટ છે તેમાં દસ હજાર ચારસો અને સુડતાલીસ રૂપિયા ટિકિટનો ભાવ છે તે જોવા મળી રહ્યો છે. એ જ પ્રકારે તમે જેમ જેમ નીચે જશો તો ભાવ છે તે સતત વધી રહ્યો છે. આ અમદાવાદથી મુંબઈ વચ્ચેનું ભાડું છે કે જે દસ હજારથી લઈ અને વીસ હજાર સુધી પહોંચ્યું છે. તો એ જ પ્રકારે અમદાવાદથી ન્યૂ દિલ્હીની વાત કરવામાં આવે તો એર ઇન્ડિયાની જે ફ્લાઇટો છે તેનું ભાડું છ હજાર આસપાસ છે તે સામાન્ય દિવસોમાં અને અત્યારે પણ જોવા મળી રહ્યું છે. પરંતુ એર ઇન્ડિયા, અકાસા સહિતની જે એરલાઇન્સો છે તેમણે ભાડામાં વધારો કર્યો છે. સાત હજાર સાતસો ત્રીસ રૂપિયાથી લઈ અને નવ હજાર પાંચસો બત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. તમે જેમ જેમ સાંજના સમયગાળા ઉપર ટ્રાવેલિંગ માટે પ્રયાસ કરશો તો આ એર ઇન્ડિયાની એ તમામ ફ્લાઇટો છે કે જ્યાં ભાડું છે તે સતત વધી રહ્યું છે. અગિયાર હજાર પાંચસો ઓગણીસ રૂપિયા, ત્યારબાદ અગિયાર હજાર સાતસો પાંચ અને ત્યારબાદ આ ભાવ છે તે સત્તર હજાર, અઢાર હજાર, ચોવીસ હજાર સુધી જઈ રહ્યો છે. તમે આ દ્રશ્ય જે જોઈ રહ્યા છો એ એર ઇન્ડિયાના ભાવો છે કે જ્યારે ઇન્ડિગો છે તેના જે ટિકિટનો ભાવ છે તે છ હજાર રૂપિયા છે, પરંતુ તેની સામે અમદાવાદથી દિલ્હીની જે ફ્લાઇટ જોશો તો ચોવીસ હજાર છસો અને બાવન રૂપિયા એર ઇન્ડિયાનું ભાડું છે તે બતાવી રહ્યા છે. તો એ જ તરફ તમે જ્યારે દિલ્હીથી દુબઈ માટે ટ્રાવેલિંગ કરશો તો એર ઇન્ડિયા છે તે ત્રીસ હજાર રૂપિયા ટિકિટના ચાર્જ કરે છે અને એ જ પ્રકારે નવી દિલ્હીથી અમદાવાદની જે ફ્લાઇટ છે તેના ભાવમાં પણ વધારો છે તે જોવા મળી રહ્યો છે. તમે ઇન્ડિગોની ફ્લાઇટ જોશો તો ત્રણ હજારથી એ ભાડાની શરૂઆત છે તે થતી હોય છે કે દિલ્હીથી લઈ અને તમે જ્યારે અમદાવાદ માટે આવો છો તો એર ઇન્ડિયા સહિતની જે ફ્લાઇટો છે તે વધારે ચાર્જ અત્યારે લઈ રહી છે. તમે જોશો તો સવારે પાંચ અને ચાલીસ વાગ્યાની જે ફ્લાઇટ છે એ ઇન્ડિગોની છે, તેનું ભાડું ત્રણ હજાર છસો અને સાડત્રીસ રૂપિયા છે. પરંતુ જે પ્રકારે ઇન્ડિગોમાં સંકટ ચાલી રહ્યું છે ત્યારે લોકો બીજા વિકલ્પ તરફ વિચાર કરી રહ્યા છે અને એ બીજા વિકલ્પો મોંઘા છે તે થતા જઈ રહ્યા છે. તમે સવારે પોણા છ વાગ્યાની જે એર ઇન્ડિયાની ફ્લાઇટ છે દિલ્હીથી અમદાવાદની તે જોશો તો તેનું ટિકિટનું ભાડું નવ હજાર ત્રણસો અને ચોવીસ રૂપિયા જોવા મળી રહ્યું છે. તો એ જ પ્રકારે સાત વાગ્યે એ ભાડું છે તે વધી બે હજાર રૂપિયા વધે છે અને અગિયાર હજાર રૂપિયા થાય છે. ત્યારબાદ સાંજે સાડા પાંચ વાગ્યાની ફ્લાઇટ તમે પસંદ કરો છો તો તેર હજાર સુધી આ ભાડું જઈ રહ્યું છે. સાંજે બપોરે દોઢ વાગ્યાની ફ્લાઇટ તમે પસંદ કરશો તો એ ભાડું સત્તર હજારે જઈ રહ્યું છે અને સાડા દસ વાગ્યે સવારે જે નોનસ્ટોપ છે કે પોણા બે કલાકની દિલ્હીથી અમદાવાદની ફ્લાઇટ છે તેનું ભાડું ત્રેવીસ હજાર અને પંચોતેર રૂપિયા જોવા મળી રહ્યું છે. તો આ જ પ્રકારે અકાસા એરલાઇન્સ હોય કે પછી સ્પાઇસ જેટ હોય તે તમામ ફ્લાઇટો એરલાઇન્સો છે તે આ આપદામાં અવસર શોધી રહી છે. એક તરફ ઇન્ડિગાનું ઇન્ડિગો છે તેનું ભાડું ત્રણ હજારથી લઈ અને ચાર હજાર સુધી જોવા મળી રહ્યું છે. એ જ દિવસનું અને એ જ સમયનું અકાસા એરલાઇન્સ અને એર ઇન્ડિયાની જે ફ્લાઇટોના ભાડા છે તે દસ હજારથી લઈ અને પચીસ હજાર સુધી જોવા મળી રહ્યું છે. એટલે ક્યાંક મુસાફરો ઇન્ડિગોની જે સંકટ છે તેનાથી તો પરેશાન છે, પરંતુ બીજી તરફ જે પ્રકારે અન્ય વૈકલ્પિક વિચારો છે તેમાં પણ ભાવ છે તે વધી રહ્યો છે અને પચીસથી ત્રીસ હજાર સુધીનો ભાવ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. યસ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર.